જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વધુ એકવાર ચૂંટણી ટાણે મોટા પાયે દારૂની હેરાફેરી કરાતી હોવાનું સામે આવ્યું છે. મધ્યપ્રદેશમાંથી આખી આઈસર ટ્રક ભરીને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહ્યો હતો, પરંતુ જેવી પોલીસને ગંધ આવી કે તરત જ પોલીસે તેને ઝડપી પાડી છે. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ લોકશાહીનો પર્વ એટલે ચૂંટણી. સરકાર, તંત્ર, ચૂંટણી પંચ દ્વારા લોકશાહીનો આ પર્વ સંપૂર્ણ પારદર્શક અને નિષ્પક્ષ રીતે યોજાય તે માટેના સંપૂર્ણ આયોજનો કરવામાં આવે છે, પ્રયાસો કરવામાં આવે છે. પરંતુ આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ કે ચૂંટણી એટલે દારૂની લહાણી. અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં મતદારોને રીઝવવા તેમજ પોતાની પાર્ટીના કાર્યકર્તાઓ, સમર્થકોને લહાણી કરાવવા માટે ખુદ ઉમેદવારો તરફથી દારૂની મોટા પાયે વ્યવસ્થા કરવામાં આવે છે. ત્યારે આવી જ કોઈ વ્યવસ્થાના ભાગરૂપે જીજે સત્તર ડબલ એક્સ ચોત્રીસ અગિયાર નંબરની આઈસર ટ્રક મધ્યપ્રદેશ તરફથી દારૂ ભરીને છોટાઉદેપુર તરફ આવતી હોવાની બાતમી છોટાઉદેપુર એલસીબીના પીઆઈ વિનોદ ગાવિતને મળી. બાતમી મળતાની સાથે જ એલસીબી પીઆઈ અને તેમનો આખો સ્ટાફ હરકતમાં આવ્યો. રંગપુર નાકા નજીક હાઈવે ઉપર ગુપ્ત વોચ ગોઠવવામાં આવી અને જેવી બાતમી મુજબની આઈસર ટ્રક આવી કે તરત જ એલસીબી પોલીસે રોડ ઉપર આવી જઈ તેને રોકી અને કોર્ડન કરી લીધી. પોલીસને મળેલ બાતમી ચોક્કસ જ હતી અને એટલે જ પોલીસે ચાલકને રાઉન્ડ અપ કર્યો અને આઈસર ટેમ્પોમાં ચેક કરતા દારૂનો મોટો જથ્થો હોવાનું સામે આવ્યું. પોલીસે આઈસર ટ્રકમાંથી દારૂનો જથ્થો ઉતારી ચેક કરતા આઈસર ટ્રકમાંથી ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડની કુલ બોટલ નંગ આઠ હજાર છસો હોવાનું સામે આવ્યું. પોલીસે રૂપિયા અગિયાર લાખ સાત હજારનો દારૂ, પંદર લાખની આઈસર ટ્રક અને રોકડ અને મોબાઈલ મળી કુલ રૂપિયા છવ્વીસ લાખ આઠ હજાર ત્રણસો ને વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાથે રાઉન્ડ અપ કરાયેલ આઈસર ટ્રકના ચાલકની પૂછપરછ કરતા તે મધ્યપ્રદેશના કઠીવાડાનો વાહિદ ઉર્ફે ગુડ્ડુ સિરાજ શેખ, જેની ઉંમર અડતાલીસ વર્ષની છે. સમગ્ર મામલે પ્રોહિબિશન એક્ટ હેઠળ પોલીસે ગુનો નોંધાવી અને ચાલકની અટકાયત કરી છે. પ્રાથમિક પૂછપરછમાં દારૂની આ હેરાફેરીમાં અજ્જુભાઈ, સંજુભાઈ અને સુનિલભાઈ માજી સરપંચનું નામ સામે આવ્યું છે. પોલીસે દારૂની આ હેરાફેરીમાં સંડોવાયેલા આ બંને શખ્સો સહિત ચાલક, આમ કુલ ત્રણ લોકો સામે ગુનો નોંધી અને આ ફરાર વોન્ટેડ આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. સાથે ચૂંટણી ટાણે આટલી મોટી માત્રામાં દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો, ક્યાં લઈ જવામાં આવ્યો હતો, કોણે મંગાવ્યો હતો, કોઈ રાજકીય પાર્ટીના ઉમેદવારની સંડોવણી તો નથી ને? આ તમામ મામલે પોલીસે પોતાની તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.